DNTV, a leading local news channel of Vadodara.
Rajkot જિલ્લાના ધોરાજી ખાતે પોરબંદર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ આજે મતદાન કર્યું હતું. ધોરાજીની આદર્શ સ્કૂલ ખાતે મતદાન કરવામાં આવ્યું હતું, ત્યારે લલિત વસોયાએ તેમના માતૃશ્રી સાથે મતદાન મથક પર પહોંચ્યા હતા. લલિત વસોયાના માતૃશ્રીએ 100 વર્ષની વયે મતદાન કર્યું છે, ત્યારે લલિત વસોયાએ લોકોને વધુમાં વધુ મતદાન કરવાની અપીલ કરી હતી.
લોકશાહીના પાવન પ્રસંગે આજે મતદાન કરી લોકશાહીને જીવંત રાખવા માટેનો પ્રયત્ન કર્યો છે. પોરબંદર લોકસભા બેઠક ઉપર અનેરો માહોલ આ વખતે છે. વધુમાં વધુ મતદાન થશે અને લોકો એમનો આક્રોશ મતપેટી દ્વારા વ્યક્ત કરવાના છે. કોંગ્રેસ પાર્ટીનો વિજય થશે એવો મને વિશ્વાસ છે. મારા મધરના 2 દિવસ પહેલા જ 100 વર્ષ પૂર્ણ થયેલ છે. અમને મારી સાથે એમને મતદાન કરવાની ઈચ્છા હતી, એટલે મતદાન બૂથ ઉપર હું મારા માતુશ્રીને લઈને મતદાન કરવા માટે આવ્યો હતો.